છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સમલવાંટ ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી તકલીફોને લઈને નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સમલવાંટ ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી તકલીફોને લઈને છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે સમલવાંટ ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં સરકાર તરફથી મળતી સુવિધાઓ વિદ્યાર્થીનીઓને મળતી નથી અને વિદ્યાર્થીનીઓ દ્વારા વારંવાર વોર્ડન પુષ્પાબેનને રજૂઆત કરવામાં આવતા વિદ્યાર્થીનીઓની રજૂઆત સાંભળવામાં નથી આવી રહી. આ હોસ્ટેલમાં પહેલા મેડિકલ સુવિધાઓ મળતી હતી, પરંતુ અત્યારે ઓછી મેડિકલની સુવિધા આપવામાં આવી રહી છે. વિદ્યાર્થીનીઓ દ્વારા જણાવાયું હતું કે સાફ સફાઈ માટે પણ પટાવાળાની ભરતી કરવા માટે વારંવાર વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવી રહ્યો. સરકાર દ્વારા જે સાબુ અને મેડિકલ વસ્તુ પહેલા મળતું હતું તેનાથી ઓછું આપવામાં આવી રહ્યું છે. જમવા માટે ભોજનની પણ વ્યવસ્થા પહેલા જેવી ન હોવાને લઈને વિદ્યાર્થીનીઓ દ્વારા વારંવાર વોર્ડન મેડમને રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવી રહ્યો.
દિવાળી વેકેશન ચાલુ થયું ત્યારથી આ પુષ્પા મેડમને જવાબદારી છે કે બસ પાસ કઢાવી આપવાની. તો આ છોકરીઓ ઘરે નથી આવવા દેતી, તેમ બસ પાસ કઢાવી નથી આપતી અને બસનું ભાડું ઘરેથી અમારે ચૂકવવું પડે. તો અમારે સાત હોસ્ટેલમાં મૂક્યાની કોઈ ફરજ નહીં કહેવાય ને. અમારે છોકરી નબળી પરિસ્થિતિ છે એટલા માટે અમે શિક્ષણ માટે મૂકી છે, તો એને બસ પાસ કઢાવી અપાય, શિક્ષણ અપાય, ખાવાનું પણ પૂરતું અપાય. સરકાર તરફથી બધું કાયદેસરથી આવે છે, પણ એ મેડમ લઈ જાય છે અને એ રૂમ રાખીને કમાટ રહેશે અને હરખા હસવી નથી રાખતા. રાત્રે છોકરા સૂઈ જાય, એમને રહેવું જોઈએ ને તો શિક્ષણ ચાલુ રહે, વાંચવાનું લખવાનું ચાલુ રહે. આ 5 વાગે સવારમાં ઉઠે એટલે છોકરીને નાવા ધોવાનો ટાઈમે આવે એટલે પછી સફાઈ કરીને મોકલાવી દે ઘરે એ ભણવા.
હું અભ્યાસ કરવા માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય સમલવાંટમાં રહું છું. જ્યારથી અમે હોસ્ટેલમાં 2017થી અમે ધોરણ 6થી 12 સુધી આવ્યા ત્યારથી અમને કશી તકલીફ નહીં પડી, પણ હવે ધોરણ 12માં છેલ્લું વર્ષ અમારું ચાલે છે અને વોર્ડન મેડમની બદલી થઈ ગઈ અને નવા મેડમ ચરપોટ પુષ્પા મેડમ આવ્યા ત્યારથી અમને જે હોસ્ટેલની સુવિધાઓ મળતી હતી સરકાર તરફથી એ હવે અમને નથી મળતી. ધોરણ 12ની દીકરીઓ માટે વિષય અંગ્રેજી અને અર્થશાસ્ત્ર વિષય માટે અમે ટ્યુશનની ભરતી કરાવો એવું એ આવેલા ત્યારથી અમે કહીએ છીએ, પણ હજી સુધી અમારે ટ્યુશન ક્લાસવાળા સરની ભરતી કરાઈ નથી. હવે અમારી બોર્ડની પરીક્ષાના 2 મહિના રહ્યા છે, પરંતુ હવે એ ટ્યુશન ક્લાસવાળા સરની હજુ ભરતી કરાઈ નથી. જમવાનું અમને જે મેનુ પ્રમાણે ભોજન ગોઠવેલું છે પહેલાં, એ હવે અમને જમવાનું મેનુ પ્રમાણે મળતું નથી. અને બધી વસ્તુઓ જમવાની, કાજુ, બદામ, ફળફળાદી, શાકભાજી એ બધું આવે છે, પણ એ અમને ખાવા મળતી નથી. ખાલી જોવા માટે એટલી મળે. અને આ બધી જમવાની વસ્તુઓ છે એ પોતે ખાઈ જાય અને એ એના ઘરે પણ લઈ જાય. અને સફાઈ માટે બધી જે અમારી કેજીબીવી છે, એવી બીજી પણ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય હોસ્ટેલ શાળાઓ છે, એ બધી જ કેજીબીવીમાં પટ્ટાવાળા છે, પરંતુ અમારી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય સમલવાંટ હોસ્ટેલમાં પટ્ટાવાળાની ભરતી કરાઈ નથી. અને એમને અમે કીધું કે મેડમ, અમને પટ્ટાવાળાની ભરતી કરાવી દો અને અમારો અભ્યાસનો ટાઈમ વેસ્ટ થાય છે, તો તમારા ઘરે પટ્ટાવાળા છે એવું કહે. અમારા ઘરે પટ્ટાવાળા નથી, પરંતુ અમે હોસ્ટેલમાં રહીએ છીએ એટલે અમને પટ્ટાવાળા જોઈએ, અમે અહીંયા અભ્યાસ કરવા માટે આવીએ છીએ એવું અમને કીધું, પરંતુ હજી પટ્ટાવાળાની ભરતી કરાઈ નથી. અમે અમારો અભ્યાસનો ટાઈમ બગાડીને અમે સાફ સફાઈ કરીએ છીએ.